નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની gujarati વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર ચૌદ રે પંખીડા સુખથી ચણજોનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના gujarati વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે આજે પ્રશ્ન નંબર એકથી. એમાં પહેલો પ્રશ્ન છે એમસીક્યુનો. પહેલો સવાલ, રે પંખીડા સુખથી ચણજો કાવ્યના કવિનું નામ શું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, કલાપી. બીજું, કવિએ પોતાને કોની સાથે સરખાવ્યા છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગાય. ત્રીજું, કવિનું ઉપવન કોના માટે હંમેશા ખુલ્લું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પંખીઓ. ચોથું, કવિની ક્ષેમ પછી પણ પંખીઓ ઉડી જાય તો તેમાં કવિને શી સંભાવના જણાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પંખીઓને ક્રૂર હાથનો ડર હશે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, રે પંખીડા ખાલી જગ્યાથી ચણજો ગીતવા કાંઈ ગાજો, તો જવાબ આવશે સુખ. બીજું, પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. ત્રીજું, ના પાડી છે તમ તરફ કંઈ ફેંકવા ખાલી જગ્યાને મેં, તો જવાબ આવશે માળી. ચોથું, ખુલ્લું મારું ખાલી જગ્યા સદા પંખીડા સર્વેને, તો જવાબ આવશે ઉપવન. પાંચમું, છો બીતા તો મુજથી પણ સૌ ખાલી જગ્યા તેમાં જ માની, તો જવાબ આવશે ક્ષેમ. છઠ્ઠું, દુખી છું કે કુદરત તણા ખાલી જગ્યાનું એક્ય ત્યાગી, તો જવાબ આવશે સામ્ય. મિત્રો, ધોરણ છ થી આઠની કોઈ પણ પ્રકારની ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી કે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર તમારે તકલીફ હોય તો તમે આ પોટેટો બેચની અંદર જોઈન્ટ થઈ શકો છો. આ પોટેટો બેચની અંદર તમે ધોરણ છ થી આઠના કોઈ પણ રેકોર્ડેડ લેક્ચર છે, લાઈવ ડાઉટ સેશન છે, પીડીએફ છે, એમસીક્યુ ટેસ્ટ છે, પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરની તૈયારીઓ છે અને સાથે સાથે વોટ્સઅપનો સપોર્ટ પણ અહીંયાથી તમે મેળવી શકશો. એટલે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે વોટ્સઅપમાં પ્રશ્નો પૂછી શકો છો. તો મિત્રો, આજે જ જોડાઈ જજો ધોરણ છ થી આઠની આ પોટેટો બેચની અંદર, જ્યાં તમને મળી જવાના છે દરેકે દરેક વિષયના, દરેક ટોપિકના અને દરેક પાઠના રેકોર્ડેડ લેક્ચર અને સાથે સાથે ડાઉટ સેશન પણ. મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. માત્ર ચારસો નવ્વાણું રૂપિયા તેની પ્રાઇસ છે. Ocean coaching classes application download કરી અહીંયાથી તમે આ સોલ્યુશનની પીડીએફ અવશ્ય મેળવી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, કાવ્યના આધારે સાચું છે કે ખોટું તે લખો. પહેલો સવાલ, પંખીઓ બહાદુર બનીને માણસને બીવડાવે છે, તો જવાબ આવશે ખોટું. બીજું, કવિએ પોતાને ગાય જેવા કહ્યા, તો જવાબ આવશે સાચું. ત્રીજું, મારો બગીચો બધા જ પંખીઓ માટે ખુલ્લો છે, તો જવાબ આવશે સાચું. ચોથો સવાલ, કવિથી પંખી પર પથ્થર ફેંકાઈ ગયો, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો સવાલ, કવિથી ડરીને કોણ ખેલ છોડીને ઉડી જાય છે? તો ઉત્તર, કવિથી ડરીને પંખીઓ ખેલ છોડીને ઉડી જાય છે. બીજો સવાલ, કવિએ માળીને શાની ના પાડી છે? તો ઉત્તર, કવિએ માળીને ચણતા પંખીઓ તરફ કંઈ પણ ફેંકવાની ના પાડી છે. ત્રીજો સવાલ, પંખીઓને કઈ કુદરતી ટેવ હોય છે? તો પંખીઓને લોકોથી ડરીને ઉડી જવાની કુદરતી ટેવ હોય છે. ચોથું, પંખીઓ ડરીને ઉડી જાય તો પણ કવિ તેમને શું માનવાનું કહે છે? ઉત્તર, પંખીઓ ડરીને ઉડી જાય તો પણ કવિ તેમને પોતાની પોતાનાથી ક્ષેમકુશળ માનવાનું કહે છે. ત્યાર પછી પાંચમો સવાલ, ઉડી જતા પંખીઓને કયો ભય સતાવતો હશે? તો જવાબ આવશે, ઉડી જતા પંખીઓને લોકોની ક્રૂરતાનો ભય સતાવતો હશે. છઠ્ઠો સવાલ, કવિ કઈ વાતે દુઃખી છે? તો જવાબ આવશે, પ્રાણી માત્રને કુદરતે સમાન અધિકારો આપ્યા છે, સ્વતંત્રતા આપી છે, છતાં કેટલાક ક્રૂરને ઘાતકી લોકોએ સમાનતાની ઉપરવટ જઈને ભૂલીને આનંદથી રમી રહેલા પંખીઓ પર ક્રૂરતા આચરે છે. આવું અમાનવીય વર્તન જોઈ અને કવિ પોતે દુઃખી થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પંખીઓ પોતાનાથી ડરે છે એ બાબતે કવિ શું માને છે? જવાબ, કવિ માને છે કે પંખીઓને લોકોથી ડરીને ઉડી જવાની કુદરતી ટેવ હોય છે. પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. પહેલો સવાલ, ઉડી જતા પંખીઓને ઉદ્દેશીને કવિ શું કહે છે? જવાબ, ઉડી જતા પંખીઓને ઉદ્દેશીને કવિ કહે છે કે તમે મને જોઈને તમારી રમત છોડીને શા માટે ઉડી જાઓ છો? તમારી પાસે જે ગાય ચરતી હતી તેના જેવો જ હું નિરુપદ્રવી છું. હું કોઈ દિવસ તમને નુકસાન નહીં પહોંચાડીશ. મેં મારા માળીને તમારા તરફ કંઈ પણ ફેંકવાની ના પાડી છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આપણે દરેકે દરેક પ્રશ્નોના એકદમ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપેલા છે. મિત્રો, ધોરણ સાતની gujarati વિષયની આજે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, શબ્દની જોડણી સુધારો. તો અહીંયા તમે જોઈ શકો છો પંખી, શરીર, હાનિ, ખુલ્લું, ક્રૂર અને સત્તા જેવા શબ્દોની જોડણી આપણે સુધારેલી છે. ત્યાર પછી છે સમાનાર્થી શબ્દ, ખેલ એટલે કે રમત અને લીલા, ક્ષેમ એટલે કલ્યાણ અને શ્રેય, હસ્તે એટલે હાથ અને કર, પાણો એટલે પથ્થર અને પથ્થરો, સદા એટલે કાયમ અને હંમેશા.
ત્યાર પછી છે વિરુદ્ધાર્થી શબ્દ. સુખ એટલે દુઃખ, સુટેવનું કુટેવ, સામ્યનું વૈષમ્ય, ક્રૂરતાનું દયા, ખુલ્લુંનું બંધ. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસ એવી એકમાત્ર ચેનલ છે, યુટ્યુબ ચેનલ, કે જ્યાં તમને ગાલા સ્વાધ્યાય પોથીની પાછળ આપવામાં આવેલી પ્રવૃત્તિઓ જે છે એના પણ એકદમ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન જે છે તે મળી જવાના છે. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો મિત્રો જરૂરથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર પંદરના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.